નમસ્કાર, BN NEWS GUJARATIના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, આપ સૌ જાણો છો એમ ચૌદ તારીખના રોજ ગુજરાતની પરંપરાનું એક મૂવી એટલે કે નેહડો જે છે એ રિલીઝ થઈ ચૂક્યું છે. આ નેહડો મૂવી જે છે એમાં મુખ્ય કલાકાર જે છે જીગ્નેશભાઈ બારોટ છે ને જેમાં ગીતો જે છે જયેશભાઈ દ્વારા લખવામાં આવે છે. અનેક બીજા કલાકારો છે. ત્યારે આપણી સાથે ગુજરાતના એવા જાણીતા કલાકાર જિગ્નેશભાઈ છે. જિગ્નેશભાઈ, BN NEWS GUJARATIમાં સૌ પ્રથમ તો આપનું સ્વાગત છે. પહેલો જે સવાલ કે નેહડો, એમાં જે ગુજરાતી સંસ્કૃતિ દેખાય છે, નેહડો એટલે કે એમાં પણ કંઈક સમજાવવાના અને ગુજરાતી સંસ્કૃતિ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે પહેલા આજે જ્યારે પ્રીમિયર શો છે અમદાવાદ ખાતે, તો નેહડા વિશે શું કહેશો, મૂવીમાં શું ખાસ?
આ નેહ ભર્યો નેહડો છે અને આ જૂની વાર્તા, બહુ બહુ જૂની વાર્તા છે અને આમાં બળદગાડાથી માંડીને ગાયોથી માંડીને ઘણા વર્ષો પછી એક જૂનું ટ્રેડિશનલ કપડાં બધું જૂનું આવ્યું છે આમાં અને ગીતો પણ ખૂબ સારા છે.
જિગ્નેશભાઈ, પિક્ચર્સમાં કયા કયા મૂવીમાં કલાકારો હતા, કેટલા સમયથી મૂવી બની રહ્યું છે, કેવી સ્ટ્રગલ કરી છે, કેવી મજા આવી છે મૂવીમાં, શું હતું મૂવી?
સૌ પ્રથમ વાર તો આનું સંગીત ખૂબ સારું છે, મનોજ મનોજ વિમલ. અને મારી જિંદગીનું એક સપનું હતું, મેં પહેલાં તમને કીધું અહીંયા આગળ કે મારી જિંદગીનું એક સપનું હતું કે મારા સોંગ મારે એક દિવસ જયેશ મામા સોંગ લખે સારા મારા માટે અને હું ગઈશ. એટલે આમાં મેં જયેશ મામાની વાત કરી કે જયેશ મામા મારે પિક્ચરના અંદર તમે ગીત લખશો, તો એમને કીધું કે હા ભાણિયા હું લખી આપીશ. અને એમને ખૂબ મહેનત કરી છે, એમને એમના દીકરા દર્શનને અને બંને જણાએ ખૂબ મહેનત કરી, ગીત સારા લખે અને ગીત સારા હોય તો પિક્ચર સારી જ હોય.
ચોક્કસથી જિગ્નેશભાઈ, મૂવી બનાવવામાં કેટલો સમય લાગ્યો છે, કેવા કેવા લોકેશનો પસંદ કરવામાં આવ્યા, આ નેહડા માટે ગુજરાતી સંસ્કૃતિ બતાવવા માટે તમે પોતે વ્યક્તિગત કેટલો રસ લઈને કેવી રીતે આમાં કામ કર્યું છે?
અત્યાર સુધી લગભગ મારી સત્તર અઢાર પિક્ચર આવી છે, પણ આ પિક્ચરના અંદર મેં ખૂબ ધ્યાન આપ્યું છે. પહેલાં બધી પિક્ચર કેવું કે મારો ટાઈમ જ્યારે મળતો ત્યારે કરતો હતો અને કરવા કરવા ખાતર કદી કમ કરી દીધી હોય કે ભાઈ બહુ મહેનત ઓછી પડી હોય, પણ આમાં મને થોડી મહેનત એટલા માટે પડી છે કે બહુ જૂની વાર્તા છે. એટલે જૂનું જ્યારે કે ઉપેન્દ્રભાઈ ત્રિવેદી એ કેવી રીતે ઊભા રહેવું, કેવી રીતે બોલવું, આની કાઠિયાવાડી ભાષા મેં અત્યાર સુધી આગલા પિક્ચરમાં મહેનત કરી છે, પણ આમાં થોડીક વધારે મને મહેનત પડી છે.
જિગ્નેશભાઈ, કેટલા ગીતો આ મૂવીમાં હતા, તમને કયા એવા બે ગીતો વધુ પસંદ હતા? કારણ કે આપે કહ્યું કે ગીતો વધારે મહત્વના હતા, ત્યારે કયા એવા ગીતો હતા?
આનું ગીતો તો ખૂબ બધા સારા છે, છ છ ગીતો સારા છે, પણ આનું ટાઇટલ ગીત <clears throat> મને મોઢે છે તારે. મારા નેહડામાં એક નમણી નાગરવે, મારા નેહડામાં આઈ એક નમણી નાગરવે, હે નમણી નાગર વેલ લાગે ઢળકતી એ ઢેર, મારા નેહડામાં આવી એક નમણી નાગરવેલ.
જિગ્નેશભાઈ, છેલ્લો એક એવો સવાલ કે જ્યારે મૂવીની અંદર આપની સાથે ઘણા બધા નાના મોટા કલાકારોએ કામ કર્યું છે, જેમાં ગીત લખવાનું કામ જે છે જયેશભાઈ બારોટ દ્વારા કરવામાં આવ્યું છે, ત્યારે તેઓએ જે ગીતો લખ્યા અને એ ગીત જ્યારે આપે ગયા ત્યારે એ સિચ્યુએશન કઈ રીતે, કેવી રીતે એ ગીતો ગાયા છે અને કલાકારોએ જે કામ કર્યું છે એમના માટે શું કહેશો?
એનું કારણ કે જયેશ મામા વર્ષ વર્ષોથી નેહડામાં રહેલા છે, ફરેલા છે, એટલે એમને અનુભવ હતો કે આમાં આને કેવા ગીતો ગવડા, કારણ કે અત્યારના બધા ગીતકારો લેખકો સારા જ છે, ખૂબ બધા પોતપોતાની સારું લખતા હોય, પણ આ જે જૂનવાણી શબ્દો અંદર લાવવા, મારા નેહડામાં આવી એક નમણી નાગરવેલ, આ નાગરવેલ એ એ શબ્દ એમને ખ્યાલ આવે કે એક તે જમાનામાં આવું ગવાતું, આવું બોલાતું હતું. અત્યારના લેખકો ખૂબ સારા છે, પણ એ થોડું અત્યારનું લખતા હોય, પણ ઓલ્ડ લખ્યું છે આ બધું છે. હું તો ગાયું નો ગોવાળિયો, હે કાન મન વાલો લાગે, તો એમાં કમ્પોઝ કેવા, જૂનવાણી કમ્પોઝ કેવા હતા, પ્રાચીન કમ્પોઝ કેવા હતા, એ બધા ગોતી ગોતીને એમને લખ્યા છે.
જિગ્નેશભાઈ, છેલ્લો સવાલ, જ્યારે વિક્રમભાઈનો જે વિવાદ ચાલી રહ્યો છે સન્માન બાબતે, આપ પણ એક ખૂબ મોટા કલાકાર છો, લાખો યુવાનોના દિલમાં છો, ત્યારે કલાકાર તરીકે શું પ્રતિક્રિયા વિક્રમભાઈના વિષય બાબતે, સન્માન બાબતે આપો છો?
કોઈ પણ સમાજ હોય, વિક્રમભાઈની વાત તો બરાબર જ છે, પણ કોઈ પણ સમાજ એને દુઃખ લાગે કે ભાઈ આ બધા આ સારા આવું સન્માન થયું, આવું આટલું કોઈ સારા કાર્યો થતા, સારા કાર્યક્રમ થતા હોય તો કેમ અમને બોલાયા નથી, એટલે એમની રીતે સાચા છે.
વિક્રમભાઈ સાથે આપ છો?
હા, એટલે એ વિક્રમભાઈ સાથે નહીં, હું તો ઠાકોર સમાજ, કારણ કે અમે પોતે વહીવંચા બારોટ છે અને ઠાકોર સમાજના બારોટ છે, એટલે ઠાકોર સમાજના અંદર કોઈ બી સમૂહ લગ્ન હોય કે ઠાકોર સમાજની કોઈ બી સભા હોય કે કોઈ બી હોય, હું તો અલ્પેશભાઈ ચૂંટણીમાં હતા તો હું એમની સાથે હતો. મને કોઈ બી ઠાકોર સમાજના અંદર કોઈ બી કાર્યક્રમ હોય તો મને આજ કહે તો હું આ જાઉં, કારણ કે હું કલાકાર તરીકે નહીં જતો, હું એમના બારોટજી તરીકે જાઉં છું.
ચોક્કસથી દર્શક મિત્રો, આપણી સાથે આ છે જિગ્નેશભાઈ કવિરાજ, જિગ્નેશ બારોટ. આજે અમદાવાદ ખાતે પ્રીમિયર શો જે છે નેહડા મૂવીનું થઈ રહ્યું છે, જેમાં તમામે કલાકારો આ મૂવીના પ્રીમિયર શોની અંદર જોવા મળ્યા. ત્યારે આપણી સાથે વિશેષ જયેશભાઈ બારોટ પણ છે, તેઓ સાથે પણ વાત કરીશું. જયેશભાઈ, આજે પ્રીમિયર શો છે નેહડા મૂવીનું, જિગ્નેશભાઈ સાથે પણ ચર્ચા થઈ, શું કહેશો ટૂંકમાં મૂવી માટે?
ના, ખૂબ સુંદર મૂવી બની છે. આ સ્ટોરી પણ બહુ ઓલ્ડ છે, બહુ જૂની સ્ટોરી છે અને અમારા બેલદાર બ્રધર્સના બેનર નીચે આ ફિલ્મ બની છે. એમાં હિતેશભાઈ બેલદાર જે ડિરેક્ટર છે, એમણે તન મન અને ધનથી ફિલ્મ બનાવી છે. સ્ટુડિયોની અંદર સ્પેશિયલ નેહડો બનાવવામાં આવ્યો છે. એમાં નેહડો બનાવવામાં આવે, સેટ તો બની જાય છે, પણ સેટ બને ત્યાં ગાયો, ભેંસો, ઘેટા બકરા ના હોય. તો અમારા હિતેશભાઈ બેલદાર એવો ડિરેક્ટર છે કે એણે નેહડો બનાવ્યો છે તો નેહડાની અંદર ગાયો પણ લાવ્યા છે અને એ ગાયો એક દિવસ બે દિવસ માટે નહીં, સતત સાત સાત આઠ આઠ દિવસ સુધી એમણે ગાયોને રાખી છે. એના માટે ઘાસચારો, એના માટે પાણી અને ખૂબ સારી રીતે ફિલ્મને ન્યાય આપવા માટેના પૂરા પ્રયત્નો કર્યા છે.
જયેશભાઈ, છેલ્લો સવાલ, આપે પોતે ગીતો લખ્યા છે, શું કહેશો?
ગીતો તો મારો હરેક ફિલ્મોમાં મારા મારા ગીતો આવે છે. મેં પાંત્રીસ વર્ષથી મેં આ જ કામ કર્યું છે, પણ આ ગીતો લખવાનો મને આનંદ એટલા માટે આવ્યો કે આ ગીત એક ઓલ્ડ હતું અને અમારા નેહડાની વાત હતી. અને નેહડામાં એક પરંપરા હોય છે કે નેહડાના ધૂન અલગ હોય છે, નેહડાની વાર્તા અલગ હોય છે, નેહડાની રહેણી કહેણી અલગ હોય છે, રહેણે નેહડાનું જમણવાર જુદું હોય છે. એટલે એ વસ્તુ અમને બહુ મને ગમતી વસ્તુ મારે હાથમાં આવી એટલે તન મન ધનથી ગીતો લખ્યા છે. હમ હા, એક મને ટાઇટલ સોંગ બહુ ગમે છે. મારા નેહડામાં આવી એક નમણી નાગરવેલ, નમણી નાગરવેલ લાગે ઢળકતી એ ઢેલ, તારા ઘરના ભરવા પાણી હું તો લઈને આવી હેલ. પછી એક બીજું ગીત છે, આય મારો નેહડો, આય મારો નેહડો યર નેહડો, નાના એવા ઝૂંપડા આવકારો યા ભજેવડો, મહેમાનોને માને ભગવાન એવો મારો નેહડો, મહેમાનોને માને ભગવાન એવો મારો નેહડો.
ચોક્કસથી દર્શક મિત્રો, આપણી સાથે અત્યારે છે જયેશભાઈ બારોટ અને જિગ્નેશભાઈ કવિરાજ. આજે અમદાવાદ ખાતે પ્રીમિયર શો થઈ રહ્યો છે, જેમાં જિગ્નેશ બારોટ સહિતના તમામ કલાકારો વિશેષ સિનેમામાં જોવા મળ્યા હતા.